Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગવામાં થયા છે સવારના સાડા પાંચ અને અત્યારે અમે ઊભા છીએ અમદાવાદ ઇસ્કોન ગાંઠિયા, કેમ કે મારા જીજાજીને એ લોકો અમારા ઘરે વેકેશન માટે આવે છે. વેકેશન મીન્સ કે બે ત્રણ દિવસ ફરવા માટે. તો અહીંયા એમને લેવા માટે આવ્યા હતા. તો હવે અહીંયા નાસ્તો કરી, ઇસ્કોન ગાંઠિયા નાસ્તો કરી લીધો છે અને હવે જઈએ છે ઘરે. હાય હિતાંશ, હિતાંશ હાય ચો, હાય
હાય કર. આમ હાથથી આમ કર, આમ આમ.
હાય, હેલો, કેમ છો?
હેલો, બસ મજામાં, તમે કેમ છો?
મજામાં. તો અત્યારે અમે જઈએ છીએ હવે ઘરે. સો વ્લોગમાં બન્યા રહેજો. Bye, tata, good bye. કેમ છો હિતાંશ? મજામાં.
તમે ક્યાં?
હેલો ગાઈસ, તો વાગવામાં થયા છે અત્યારે સાડા સાત અને અમે ત્યાંથી નીકળ્યા પછી અડધી કલાક કલાકમાં પહોંચી ગયા હતા અને બસ આરામ કર્યો થોડોક અને હવે અત્યારે હિતાંશ જમી રહ્યો છે બ્રેકફાસ્ટ. હિતાંશ હાય કહી દો, ક્યાં કેમ છો? મજામાં? કચ્છી સમજે છે ને તો ડાયરેક્ટ જવાબ આપે છે નહીં? કચ્છી માળું હોય, કચ્છી માળું હે ને હિતાંશ? એની મમ્મી એને ખવડાવી રહી છે. બાય ગાઈસ, તો અમે હમણાં હવે બસ નાઈ ધોઈને જઈશું ફરવા, તો બન્યા રહેજો બ્લોગમાં. Tata, bye bye. Hello guys, તો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને અમે જઈ રહ્યા છીએ ફરવા માટે. તો મારી બેન બી તૈયાર થઈ ગઈ છે.
Hello guys.
હાય હિતાંશ, આ લોકો શું ઘૂસપૂસ કરે છે?
હાલો હાલો, ફરવા જઈએ છીએ ભાઈ.
હેલો આકાશ, એને તો એની ફેશન જ બસ ફેશન.
હેલો.
કલર લાગ્યો તો ને તો દસ વાર કપાળમાં લૂછ્યું એને, દસ વાર. તો અમે જઈએ છે ફરવા માટે. બાય, ટાટા, બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, તો હું આવી ગઈ છું અત્યારે ફન બ્લાસ્ટ. ગોતા આવ્યા છીએ, ગોતા. હિતાંશ ચલ.
હેલો.
હેલો ગાઈસ, અમે આવી છીએ ફન બ્લાસ્ટમાં એન્જોય કરવા.
કેમ છો? હા, પછી બ્લોગ ચાલુ કરીશ. બાય. ચલો, તો ગાઈઝ, અમે આવી ગયા છીએ ફન બ્લાસ્ટમાં, જોઈ શકો છો તમે. આજે તો મોજ કરવાની છે, મોજ. હિતાંશ,
સાર્વજનિક.
ટાટા.
હાય, આમને મજા ના આવે મોટા. મારી મને કીધું.
હેલો ગાઈસ, આકાશ, આકાશ, આપણે આમાં જઈએ, આમાં બહુ મજા આવે છે. વિડીયો મારા આપણા બેનો કોક ઉતારે ને તો મજા આવી જાય. ચાલ, માથે પડશે હમણાં. થાકી ગયા છીએ એટલા ઠેકડા મારી મારીને. આમ જોઈ શકો છો તમે આકાશને. આ લોકો જો, મારો ઠેકડા, બે ભાગા મારો. આકાશ, ઉભો થાવ. એ
હાય ગાઈસ, અમે આયા હતા અમે ફન ગ્લાસે અને અત્યારે હું પી રહ્યો છું હેલ અને અહીંયા અમને બહુ મજા આવી નાચવાની.
હમ
હાલો કરણ ખત્રી, ક્યાં છું?
ફન બ્લાસ્ટમાંથી અમે નીકળી ગયા. બસ બહુ એટલે બહુ જ મજા આવી, જોરદાર મજા આવી. થાકી ગયા એટલી મજા આવી. હવે અમે કીધું કે બહાર કંઈક સોડા બોડા પીએ અને પછી આ ઓલું સ્નો પાર્ક છે એમાં જવાનું છે, સ્નો સિટીમાં. એમાં જઈએ તો જઈએ એવું છે. હવે આ આકાશના ફ્રેન્ડ લોકો આવે છે એટલે. ચીયર્સ! આ હા હા, sorry, bye, tata. Hello guys, તો અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને અમે જમ્યા તો નથી પણ ફન બ્લાસ્ટમાં નીકળી અને અહીંયા નાસ્તો કરીએ છે. હેલો, આ બે નવા ફેમિલી મેમ્બર છે વ્લોગના અને આજે હોળીથી રંગાઈ ગયા છે. તો ચલો નાસ્તો કરવા, બાય. હેલો ગાઈસ, તો વાગવામાં થયા છે છ અને અમે આવ્યા છીએ અત્યારે કાંકરિયા. રાડો આની પડે છે ભાઈ, જુઓ સિંહણ ઊભી છે, સિંહણ. આ ઓ બાપા, એ કેટલી ત્રાડ છે.
એમાં ના કાઢી તો હમુ જો મછલી જો નીચે મુછડો મછલી આવશે જો જાય દોયડા કને આરી દોયડા કને જો પાણી ને બઈ આવી બઈ આવી નીચે ને એ બી મળે મળે મછલી હોય કો હીરી રે ઈ રે કેવી પાસ આઈ ના મૂકી ટોપી ના.
તો અમે લોકો ફરીને આવી ગયા છીએ અને અટલ બ્રિજ ગયા હતા કાંકરિયા તળાવ પછી, પણ પછી ચાર્જિંગ નહોતું એટલે પછી બ્લોગ ના ઉતર્યો અને જમી અને પછી ઘરે આવી ગયા. તો આજનો બ્લોગ અમારો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye, tata.